નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં આપ જોઈ શકો છો ઠાકરસિંહભાઈ ગ્રાઉન્ડમાં જે ગોડાઉન સાઈડ હરાજી સવારે હાલતી હતી ત્યાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને બીજા પટમાં હરાજીનું કામકાજ શરૂ થઈ ગઈ છે. તો ચાલો અહીંયા જાણી લઈએ કેવા રહે છે અત્યારના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. એવા મિત્રો, અહીંયા એક વકલ વેચાઈ ગયો છે સાતસો એકતાલીસ રૂપિયામાં. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આ વકલનો. ડુંગળી તમને દેખાડી દઉં, જોઈ લ્યો. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી બોલિટી બધું સારું છે. કોક ગાંઠિયો ઉગેલો છે, બાકી માલ બધો સારો છે. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી સૂકો માલ છે અને કલર લાઇટિંગ એ સારી છે. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે.
પ્રકાશ કરો. આઠ આઠ કટા હે, આઠ.
સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક મીડિયમ આવડી સાઇઝ હોતે મિક્સમાં છે. બાકી બગાડની વાત કરીએ તો કોક કોક ગાંઠિયો આની અંદર બગાડ છે, બહુ બગાડ નથી. આ પ્રકારનું જોઈ શકો છો, કોક કોક ગાંઠિયો બગાડ હોતે છે આની અંદર. બાકી માલ સારો છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ સારી છે. સાતસો ને એકોતેર રૂપિયા.
હલો ત્રેવીસ ત્રેવીસ એકત્રીસ એકત્રીસ આઠ એકત્રીસ એકતાલીસ એકાવન આઠ એકાવન આઠ એકાવન આઠ એકાવન માં ગાડું ભગવાન
આઠસો એકાવન રૂપિયા ભાવ થયો છે ભાઈ. જૂની ડુંગળી છે, જોઈ શકો છો, બધી મીડિયમ ક્વોલિટીમાં છે. આઠસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આઠસો એકાવન.
સિત્તેર એસી નેવું આઠ નેવું આઠ ને નેવું આઠસો ને એકાસી રૂપિયા ગાડું ભગવાન
આના આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. જૂની પેઢી બધી ડુંગળી છે, આઠસો ને એક્યાસી રૂપિયા.
નેવું છસો છ વીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી છ એસી નેવું છ નેવું આઠસો છ એકાવન
છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં જોઈ શકો છો મીડિયમ સાઈઝ છે, થોડીક મોટી સાઈઝ હોતી આની અંદર છે, આવડી સાઈઝ છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ હોતે થોડોક આ પ્રકારનો આની અંદર મિક્સમાં છે, આ પ્રકારનો રીંગણા ટાઈપ. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી આની અંદર સાઈઝ એકદમ મોટી આવડી સાઈઝ હોતી છે મિક્સમાં. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
પેકિંગ તમારે નવું ફ્રેશ બનાવી આપણું એક નંબર. આઠસો આઠસો આઠ આઠ આઠસો આઠસો દસ આઠસો દસ વીસ આઠસો વીસ આઠ ત્રીસ આઠસો ત્રીસ આઠ એકમાં કાઢો.
આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જૂની છે ભાઈ ડુંગળી, જોઈ શકો છો. આઠસો એકવીસ થયા ભાઈ, આઠસો ને એકવીસ રૂપિયા. જોઈ લ્યો, આ ક્વોલિટી હોતી છે આની અંદર મિક્સમાં. આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જૂનું એ જૂનું હો. આઠસો ને એકવીસ રૂપિયા.
છસો દસ વીસ છસો વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સિત્તેર અને ખંડમાં
છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. કલર લાઇટિંગ સારી છે પણ સાઈઝમાં થોડીક મીડિયમ છે અને થોડોક બગાડ જોઈ શકો છો, બગાડ હોતે આની અંદર મિક્સમાં છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આવ ઝીણી ગુલટી હોતે આની અંદર મિક્સમાં છે. છસો ને એકસઠ. બાકી કલર લાઇટિંગમાં કાંઈ ઘટે નહીં એવું છે. કલર લાઇટિંગ બહુ સારી છે અને માલે થોડોક સૂકો છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો બીજા ભાગમાં વધારે વાત કરીએ તો પીળી પત્તીની ગુલટી છે, અહીંયા બે કટા છે, તેના બજાર ભાવ જાણી લઈ કેટલા થાય છે. હરાજી આવી ગઈ છે એમાં.
બે લેજો. છસો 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 પચાસ સાતસો દસ વીસ ત્રીસ આઠસો દસ આઠસો દસ આઠસો ને દસ આઠસો ને એક રૂપિયા મેરા પ્રકાર આઠ એક
આઠસો ને એક રૂપિયા ભાવ થયો છે ભાઈ. જૂની પીળી પત્તીની ગુલટી છે, જોઈ શકો છો, બિયારણ ક્વોલિટી છે. આઠસો ને એક રૂપિયા ભાવ થયો છે. બે કટાનો જ વકલ છે, જાજી છે નહીં. આઠસો ને એક રૂપિયા ભાવ થયો છે પીળી પત્તીની ગુલટીઓ. તેમજ મિત્રો બીજા ભાગમાં વધારે વાત કરીએ તો એક સુપર અહીંયા ક્વોલિટી માલ છે કાકડિયા દલાલમાં, તેના બજાર ભાવ જાણીને હજી આગળ એક બીજો વકલ છે વલ્લભ કૃપાના, એના પણ બજાર ભાવ જાણી લે. હરાજી અહીંયા બાજુમાં છે, હમણાં આવે એટલે જાણી લે.
ચોવીસ લ્યો સાહેબ, ભાવ કાઢ્યા જેવો. હાલ સાતસો સાતસો લખો આઠસો પચાસ સાઠ સાતસો સાઠ સિત્તેર આઠ સિત્તેર આઠસો સિત્તેર એસી આઠ એસી સાતસો ને એકોતેર રૂપિયા.
સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. હજી એક વલ્લભ કૃપાનો દલાલમાં છે.
ખુશબુ કરજે ભાઈ. એ પંદર કટા લેજો પંદર. સાત ને પચાસ સાઠ સિત્તેર, એંસી, સાત એંસી, નેવું, આઠસો દસ, વીસ, આઠ વીસ, ત્રીસ, ચાલીસ, અડતાલીસ, પચાસ, આઠ એકતાલીસ ગાંડો ભગવાન.
તો મિત્રો, આ પહેલો વકલ વેચાણો કાકડિયા દલાલમાં એ છે, સાતસો ને એકોતેર રૂપિયા ભાવ છે. બેસ્ટ ક્વોલિટી માલ છે. માલમાં જોવું તો આવડી મોટી સાઈઝ હોતી છે અને ઝીણું જોઈએ તો ઝીણી સાઈઝ, આવડી ગુલટી સાઈઝ હોતી છે આની અંદર. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એકદમ સૂકો માલ ને બેસ્ટ ક્વોલિટી છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. અને આ છે મિત્રો આઠસો ને એકતાલીસ વાળો વલ્લભ કૃપામાં વેચાણો એ માલ છે. આમાં જોઈએ તો સાઇઝ જોઈને તો સાઇઝ બધી હરખી જ દેખાય, બહુ જાજો લાંબો ફેર એને. એમાં જે ગુલટી હતી એવી ગુલટી એની અંદર નથી. કોક છે, કોક કોક એકાદા બે ત્રણ ગાંઠિયા દેખાય છે, બહુ નથી દેખાતા. આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. બાકી ક્વોલિટી તો આ સેમ જ છે, એના જેવી બેસ્ટ ક્વોલિટી માલ જ છે. એકદમ સૂકો માલ છે, બગાડ વગરનો. એમાંય બગાડ નતો, આમાંય ક્યાંય બગાડ નથી. આને આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે વલ્લભ કૃપા દલાલમાં. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બે ના બજાર ભાવ. અને ઊંચામાં વાત કરીએ તો મિત્રો આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલે છે. સવારે પણ વાત કરીએ તો આઠસો ને એકતાલીસ રૂપિયા બજાર હતી, અત્યારે પણ આઠસો ને એકતાલીસ રૂપિયા જેવી બજાર છે. આ સવાર જેવી જ બજાર છે, સેમ જ, કાંઈ બહુ લાંબો જાજો ફેરફાર છે નહીં. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે શનિવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.